ભરૂચ શહેરના ભોલાવ, ઝાડેશ્વર સહિતના અનેક વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી અવારનવાર વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ગત રાત્રિએ પણ વીજ પુરવઠો અવરોધ થવાની ઘટના સામે આવી હતી, જેને કારણે ગરમીથી પરેશાન થયેલા નાગરિકોએ વીજ વિભાગ સામે તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. વીજળીની અવારનવાર ખોરવાટને લઈ ભોલાવ ગામના ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહને નેતૃત્વમાં સ્થાનિક લોકોએ વીજ કંપનીના કાર્યાલય ખાતે જઈ રજૂઆત કરી હતી. રહેવાસીઓના જણાવ્યા મુજબ, દિવસ દરમિયાન ત્રણથી ચાર વખત વીજ પુરવઠો બંધ થવાથી ઘરેલું તેમજ વ્યવસાયિક કાર્યો ઉપર પણ ગંભીર અસર પડી રહી છે. આ બનાવ પછી નાગરિકોએ ભારે હોબાળો મચાવતા તંત્ર હરકતમાં આવ્યું હતું. સ્થાનિકોએ વીજ પુરવઠો લાયક સુદૃઢ બનાવવાની માંગ સાથે તાત્કાલિક કાર્યવાહી કરવાની પણ અપીલ કરી છે.
એક દિવસ લાઇટ બિલ લેટ ભરીએ તો તરત ચાર્જિસ કાપી લે છે.
આજરોજ અમે અહીંયા મક્તાપુર જીબીમાં આવેલા છે.
પંખા કરીને બેઠો છે.
આજુબાજુની ઘણી સોસાયટીમાં ડેલી પંદર તારીખથી એક લાઇટનો ઇસ્યુ ચાલી રહ્યો છે. અહીંયા અમે વારે ઘડીએ ફોન કરીએ છીએ તો કોઈ ફોન ઉઠાવતું નથી. ઇન્ચાર્જને બી ફોન કરીએ છીએ, એ બી ફોન નથી ઉઠાવતું કે અહીંયા આવવા તૈયાર નથી. અને લાઇટનું પરમનન્ટ સોલ્યુશન લાવે એવી અમે આશા રાખીએ છીએ, કારણ કે રોજ સવાર પડે લાઇટ જાય, રોજ રાત પડે લાઇટ જાય ને અહીંયાથી માણસ ફોન ઉઠાવીને એમ જ કે અડધો કલાક આવે ને ફોન કટ કરી દે છે. કોઈ પોઝિટિવ ફીડબેક આપવા તૈયાર નથી. તો અમે અમારું નિવેદન કોને સૂચવીએ? એક પબ્લિક તરફથી અમે આશા રાખીએ છીએ કે જે બી હોય પોઝિટિવ ફીડબેક મળે અમને.
ઓકે, અહીંયા અમે નારાયણકુંજ વિહાર એક્સટેન્શન સોસાયટીના ઘણા બધા મેમ્બર્સ જે છે એ ઉપસ્થિત થયા છે. અ, ઝાડેશ્વર રોડની તમામ સોસાયટીઓ, આખું ભોલાવ ગામ, ઝાડેશ્વર, દરેક જગ્યાએ લાઇટનો જે છે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. કેટલા દિવસથી, લગભગ પંદર દિવસ થઈ ગયા છે. પર્ટિક્યુલર અમારી સોસાયટીની વાત કરું, પંદર દિવસ પહેલાં જે છે બે નાઇટ અમે વિધાઉટ લાઇટ કાઢી છે. પર પ્રોમિસ કરીને ગયા હતા સુથારભાઈ, હા સુથારભાઈ, ઓકે, જે ભાઈ નવું ડીપી જે છે એ લાગી જશે. આજ દિન સુધી એ લાગ્યું નથી. ઓકે, અમારી સોસાયટી નહીં પણ આજુબાજુની દરેક સોસાયટીમાં જે છે વોલ્ટેજના પ્રોબ્લેમ છે અને રોજ લાઇટ જાય છે. આ રીતે વિકાસ થશે? અહીંયા દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતની જે વીજ કંપની છે એના અહીંયા લગભગ બસોથી અઢીસો માણસો ઊભા છે, પણ કોઈ પણ જે પ્રતિનિધિ છે અહીં છે નહીં. જે ટેલિફોન ઓપરેટ કરે છે એ વ્યક્તિના પણ એ ફોન ઉપાડી નથી રહ્યા. તો અમારે શું કરવાનું? અમને એક જ વસ્તુ જોઈએ છે, એક આ જે રોજ રોજ લાઇટ જાય છે એનું સોલ્યુશન, અને અમને ટેમ્પરરી સોલ્યુશન નહીં, પરમનન્ટ જોઈએ લેખિતમાં, કારણ કે આગળ પણ આવી સેમ પ્રોમિસ કરી છે અને આજ દિન સુધી પૂરી થઈ નથી. તો આના પર ધ્યાન આપવા વિનંતી. બસ આટલું જ કહીશ.